જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કલે જાઓ, મારા નવો બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. જો આપણું મસ્ત મજાનું જીરું છે, કેવું મસ્તીનું જીરું છે. તારીખ છે આજે પચીસ થઈ ગઈ, નેવું ટકા પચીસ થઈ ગયો, યાદ નથી. હા પચીસ, કાલે છવ્વીસમી જાન્યુઆરી. અને આપણા ગલુડિયા બે છે ભેગા આપણે. હાય ગલુ, હાય ગલુ, હાય. ને હું હે ને ગલુડિયાને ધંધે લગાડવાનું કામ કરું છું. હાલે એના હું ઘણીયા કરે જો આવી ગયું મેદાનમાં. જો મામલો જામવાનો હે જો. અરે અલે અલે અલે, હા વેરી ગુડ. અલે આ હા તો અલે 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 ધંધે લગાડ્યો, આને કહેવાય ધંધે લગાડ્યો. અલે હા ટાઈટ. અલે અલે અલે
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હાલો અલે જો મિત્રો નાખી દીધું, ચટવાનું જ ખીચ હતી, આપણા હાથમાં હતો નહીં વાંધો હતો, બીજો કઈ વાંધો નથી. હજી આપણે લેવું ને એટલે વળી અલે એક મૂકે જ બીજું બીજું છે. હટ ટાઈટ જો ચટી લીધું. આ મિત્રો લઈ જાય, વા મૂકીને આવશે આગળ. ચાલો મિત્રો, હવે આપણે ફટાફટ દવા છાંટવાની છે. વાગી જશે નવ, ઝાકર આવી નથી, આજ ઠાર આવ્યો હતો, બાકી ઝાકર નથી આવી. અને આપણું જીરું અહીંયા પાકવા માંડ્યું, અહીંયા પાક, અહીંયા ને પાકમાંથી મળી ગયું કે મેં એકદમ મસ્ત દાણા થઈ ગયા છે, જો થઈ ગયા ને પેપડા જેવા દાણા. અને આપણા ગલુડિયા આવ્યા હતા વાહ લગા એ વિડીયામાં ગલુડિયા ને જીરા જ દેખાડું. તો મિત્રો આવું મસ્તીનું આપણું જીરું છે. અને આપણે ઓલા ખેતરમાં દવા છાંટવાની બાકી છે. આમાં તો આપણે સાઈડ કીધી નેટીઓ ને એન્ટ્રાકોલને છાંટી દે, તો એ છાંટી દઈએ આપણે. અને આપણા મસ્ત મજાના માલ અને ગલુડિયામાં ગાય થાય છે. અને ગલુડિયા અહીંયા બાઈથા વગર જો બાઈથા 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 એ બાઈથા એ બાઈથા એ ધીંગાણું જાય. ભાતો ભાતો બહુ રૂપારા લાગો ભાતો જે બંધ થઈ ગયા, એને ખબર પડી ગઈ વિડીયો ઉતારની એટલે. ચાલો મિત્રો, હવે ફટાફટ આપણે છે ને હું ને બધું કામ થઈ ગયું છે, વાહિદા બાકી છે પણ કંઈ વાંધો નહીં. હવે આપણે ફટાફટ દવા છાંટવા માંડી. નવ વાગી જશે, એકવાર દવા છાંટી લઈ જાચા નથી દવા છાંટવાની, પચીસ ત્રીસ પંપ છાંટવાની એટલે ઉપાધિ જબરી છે. હાલો હવે ફટાફટ છાંટી લઈ પછી મળી ત્યાં લગી બાઈર પાય છાંટવા જામ છમ જીરું બતાવી તમને છાંટવા જામ એટલે. હાલો હવે આપણે નીકળીએ, એકવાર સેટઅપ બધો કમ્પ્લીટ કરી, કારણ કે ભરવું કરવું જોઈએ દવાનું. હાલો મિત્રો ભાઈ, મિત્રો વાળીએ ચા આવી ગયો, જો કેવો મસ્ત મજાનો ચા આવી ગયો છે. તો હાલો પી લઈ.
વાવડો બહુ નીકળ્યો ગતનો, દવા છાંટતા હતા. જીરું તો મસ્તી ના, પણ વાવડો બહુ છે. હાલો મિત્રો, ચા પી લઈ, થોડાક બે બે ખેઈ છાંટી લઈ, પછી મળી બીજું શું. ચા લઈને કોણ આવ્યું? કોણ આવ્યું ચા લઈ?
ચાલે ને મારે જવાનું.
ચા લઈને મેડમને આવવાનું છે, પણ મેડમની તબિયત હાવ લૂઝ થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે એક નંબરની, અને મેડમની બેટરી બેસી ગઈ છે. તો હાલો મિત્રો, ચા પી લઈ પછી મળી.
गजब बेइज्जती है।
અરે કારણ કે વાવડો બહુ હતો ને દવા છાંટવાનો કંઈ મેળ જ નથી પડતો, એવો પવન છે. અને હવે ખાંડની રિક્ષા આપણે આવે છે ઘરે, ખાલી કરવી છે. અને આપણે વાહિંદા કરવાનું કામ રહી ગયું હજી આજે કરવા જો હોય. બપોર કારણે એક ભાઈબંધનો ફોન હતો, વળી ભૂકો ભરવા આ હોટે જવાનું થાય ને તો થાય, હજી કંઈ જવાબદારી નથી. પાખો કન્ફર્મ એને કીધું તો હું ફોન કરી સાડા બાર એક વાગે, હજી બાર વાગ્યા છે. એકવાર આપણે ખાણ ખાલી કરી લઈએ, રિક્ષા આપણે ખાંડની આવે છે. અને આપણે વાહિંદા પડ્યા છે બે ત્રણ દી થયા, અને આપણું જીરું એવું મસ્ત એનું થઈ ગયું. અને જો રિક્ષો ગાજવા માંડ્યો છે, ફાટ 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 ફાટ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કેમ આવે. તો મિત્રો ખાંડની રિક્ષા આવી ગઈ છે. હાલો હવે આપણે ખાલી કરી નાખી, પછી મળી બીજું શું. મિત્રો ગોદાઉન ભરી લીધું, વારો નીકળી ગયો, હારી લાંબી થઈ ગયો. તો આપણું ગોદાઉન પાછું ભરાઈ ગયું છે અત્યારે. હવે હવે બે મહિના ભાઈ. મિત્રો આપણે બપોર પછીના વાગી ગયા છે એક ને ચાલી. ભાઈબંધનો ફોન નથી આવ્યો ને મેડમને શરદી વધારે થઈ ને આપણે છે ને થઈ ગઈ છે ગાડી કમ્પ્લેટ. આપણે ગાડીમાંથી કેરિયર છોડાવી નાખ્યું, જોવું તમને હવે હાટું થઈને આપણે બાઇક લઈને ગામમાં જવાના છે. અને કેરિયર એક મિત્રો એક ખાસ વાત કહી, આ છે ને એક જ બોલ ઉપર છૂટી જાય, આ જમ્પના બોલ ના છોડવાનો છે. અને હું છે ને આપણી ગાડી ખરાબ થઈ હતી ને આ જમ્પના બોલ હોય તોડી નાખ્યા, પણ કેરિયર ના નીકળ્યું, તો તોડી નાખેલ હે. કેમ ના આવ્યું? કારણ કે શોરૂમ વાળા કેરિયર કાઢવા હાટું થઈને જમ્પના બોલ હોય હતા. બોલો એને ખબર ના પડી. મને પહેલાં વિચાર થતો મારી ગાડી હમી થઈ જાય, પણ થઈ તા કંઈ વાંધો નહીં, અદના કહેવાય, હા બહુ કહેવાય, છેડો હોય છે. તો હાલો મિત્રો એકવાર આપણે ગામમાં દવા લેતા આવી. બપોરના દોઢ વાગ્યા. આપણે આ હોટે જવાનું કેન્સલ થઈ ગયું છે, કારણ કે હવે આ હોટા જાય આગળ દોઢ વાગ્યો છે, તો એ ભૂકાન ટ્રેક્ટર ભરાય ના રહીએ, કંઈ સેટિંગ નથી થતું. તો જો મિત્રો આપણી સ્વીપ ગાડી ફરવા રોણા ફરવાના.
झूठ बोलो, बार बार झूठ बोलो।
મિત્રો મસ્ત મજાના પાંચ વાગી ગયા છે ને આને બધાને ખાવો છે ભૂકો, પણ મારે નાખવાનું મન નથી થતું, કારણ કે આપણે હાઈની ટેવ પાડી દેવી છે. મને બાકી વાહિંદા થઈ ગયા છે બરાબર. ને હું મગફળી ખામછામ આપણી માંડવી માંડવી અને આપણે ચિંટુ વાહિંદા મસ્ત મજાના કરી નાખ્યા છે. અને બધાને થોડોક ભૂકો નાખી દઈ. અને હવે આજનો બ્લોગ વિડીયો આપણે અહીં ઝીણકોક પૂરો કરી નાખી તો સારું રહેશે ને, કારણ કે આજ બહુ વડો નથી થયો, પણ ઝીણકોક થઈ ગયો, નામી નામી થઈ ગયો.
માંડવી હાથમાં ફોન નથી પકડાતો, હરખું ક્લેરિટી થોડીક ખરાબ આવી તો હળવી લેજો.